નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધીની બિહાર યાત્રામાં પ્રિયંકા ગાંધી અને રેવંત રેડ્ડી એ જોડાયા અને યાત્રાને વધુ પ્રોત્સાહન મળ્યું, લોકો ઉમટ્યા, મહિલાઓ ખાસ કરીને ઉમટી. અને ગૌરવ ગોગોઈ, આમ તો લોકસભામાં કોંગ્રેસના ડેપ્યુટી લીડર અને આસામ કોંગ્રેસના અધ્યક્ષ, એમણે રાહુલ ગાંધીની આજે બિહારમાં વોટર અધિકાર યાત્રા છે એને કોમ્પ્લિમેન્ટ કરવા માટે એની સાથે સાથે એમણે આસામમાં પણ 24 ઓગસ્ટથી 31 ઓગસ્ટ દરમિયાન વોટ ચોર ગદ્દી છોડ એ યાત્રા શરૂ કરી છે. એટલે કે એને પૂરક યાત્રા કહી શકાય. એટલે રાહુલ ગાંધી જે કરી રહ્યા છે એને આસામમાં પણ એ યાત્રા કાઢીને એમની સાથે મોરલી જોડાઈ રહ્યા છે. અને આપણા માનનીય વડાપ્રધાન 2 દિવસથી ગુજરાતમાં છે અને સ્વદેશીની નવી વ્યાખ્યાઓ કરે છે. મોદીને મહાત્મા ગાંધી ખૂબ યાદ આવે. મને લાગે છે એમણે ક્યારે એમનો અભ્યાસ કર્યો, ક્યારે એમનું શિષ્યત્વ સ્વીકાર્યું એ આપણને ખબર નથી, કારણ કે આરએસએસ તો એમને રાષ્ટ્રપિતા માને નહીં. પણ નરેન્દ્ર મોદી વિદેશ જાય ત્યારે મહાત્મા ગાંધીના દેશમાંથી આવ્યા છે એવું બધા કહેતા હોય અને વિદેશમાં જઈને મહાત્માને નામે ઓળખાવામાં પણ ગૌરવ અનુભવવું પડે. એટલે દેશમાં મહાત્મા ગાંધીનું નામ લેવું પડે. અને એમણે આજે સ્વદેશીની વ્યાખ્યા કરી છે, કારણ કે વિદેશીઓની વચ્ચે રહીને વિદેશી ચીજોનો વપરાશ કરીને નરેન્દ્ર મોદી એ સ્વદેશીની વાત કરે ત્યારે કેવા લાગે, એટલે એમણે વ્યાખ્યા બદલી છે. આજે સરકારી યાદીમાં, અખબારી યાદીમાં બહુ સ્પષ્ટપણે એ વ્યાખ્યા આપવામાં આવી છે. વડાપ્રધાન શ્રીએ વોકલ ફોર લોકલને પ્રોત્સાહન આપીને સ્વદેશીની વ્યાખ્યા કરતા કહ્યું કે રોકાણ ભલે કોઈ પણ દેશનું હોય, પરંતુ તેમાં પરસેવો કોઈ પણ ભારતીય નાગરિકનો હોય અને તે વસ્તુ ભારતની ભૂમિ પર બનીને તૈયાર થઈ હોય તે આપણા માટે સ્વદેશી જ છે. નરેન્દ્ર મોદીએ હજારો ચાઇનીઝ કંપનીને ભારતમાં ઉત્પાદન કરવા માટે મંજૂરી આપી છે. તમને જરા નવાઈ લાગતી હશે, કારણ કે ચીન એ પાકિસ્તાનને પડખે રહે છે. ચીન એ આપણો હિતચિંતક નથી, પણ નરેન્દ્ર મોદી એને દર વર્ષે $100 બિલિયન લાભ ખટાવે છે. આ સત્તાવાર આંકડો હું કહી રહ્યો છું. વ્યાપાર તુલામાં ચીનને ત્યાંથી આપણે જેટલું ઇમ્પોર્ટ કરીએ છીએ એના કરતા એક્સપોર્ટ જેટલો કરીએ છીએ એ કમસે કમ $100 બિલિયન ઓછો છે. ચીનને ફાયદો કરાવવામાં પણ મોદીને જરા મજા આવતી હશે. અને ચીની કંપનીઓ જ્યારે ભારતમાં ઉત્પાદન કરે ત્યારે ક્યારેક કેટલાક સોફ્ટવેર બંધ કરાવવા, ક્યારેક પતંગની દોરીઓ બંધ કરાવવી, ક્યારેક આંખ મીંચનારા ગણપતિનો ઇમ્પોર્ટ બંધ કરાવવો, પણ મોટા ભાગનો ઇમ્પોર્ટ ચીનથી થાય. અને ચીની કંપનીઓ ભારતમાં જે ઉત્પાદન કરે, અમેરિકી કંપનીઓ ભારતમાં જે ઉત્પાદન કરે, એ નરેન્દ્ર મોદીની દ્રષ્ટિએ સ્વદેશી છે. અમે વાંચ્યું, ફરીને વાંચું કહેતા હોય તો. અને આ સરકારી યાદીમાં બહુ સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે. અને તમારામાંથી જેમને નરેન્દ્ર મોદીનું આખું ભાષણ સાંભળવું હોય, વાંચવું હોય, તો એમણે narendramodi.in ઉપર જવું પડે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ મોદીએ અમદાવાદ જિલ્લાના હાંસલપુર ખાતે મારુતિ સુઝુકીના પ્રથમ બેટરી ઇલેક્ટ્રિક વ્હીકલ અને લિથિયમ આયન બેટરીના ઉત્પાદનના શુભારંભ પ્રસંગે ભારત અને જાપાનની મિત્રતાને મેડ ફોર ઈચ અધર ગણાવતા કહ્યું કે હવેથી દુનિયાના 100થી વધુ દેશોમાં ફરતા ઇલેક્ટ્રિક વ્હીકલ પર મેડ ઇન ઇન્ડિયા લખ્યું હશે, તે આપણા સૌને માટે ગૌરવની બાબત છે. વડાપ્રધાન શ્રીએ વોકલ ફોર લોકલને પ્રોત્સાહન આપીને સ્વદેશીની વ્યાખ્યા કરતા કહ્યું કે રોકાણ ભલે કોઈ પણ દેશનું હોય, મૂડીરોકાણ, પરંતુ તેમાં પરસેવો કોઈ પણ ભારતીય નાગરિકનો હોય અને તે વધુ વસ્તુ ભારતની ભૂમિ પર બનીને તૈયાર થઈ હોય તે આપણા માટે સ્વદેશી જ છે. નરેન્દ્ર મોદી આત્મનિર્ભર ભારતની વ્યાખ્યા કરે છે. મને લાગે છે કે આ નવા ગાંધીજી પેદા થયા.
નરેન્દ્ર મોદીએ ગાંધીના વાઘા ચડાવ્યા છે અને ગઈકાલે કોંગ્રેસને ભાંડવા માટે ગાંધીજી જાણે એમના પોતાના હોય એ રીતે વાત કરી રહ્યા હતા અને આજે સ્વદેશી, મને લાગે છે ગાંધી સાહિત્ય એને એ હવે નવેસરથી વ્યાખ્યાયિત કરશે. હોય ભાઈ હોય, સત્તામાં બેઠા છે એટલે ગાંધીવાદીઓ જે આશ્રમો સરકારી અનુદાન ઉપર ચલાવવા બેઠા છે એ લોકો પણ તાળીઓ પાડશે, હાંજી હા કરશે, અરે ક્યા બાત હે રે. નરેન્દ્રભાઈ નવા ગાંધી. એનીવે, નરેન્દ્રભાઈ ની બોડી લેંગ્વેજ ગુજરાતના આ બધા કાર્યક્રમોની અંદર આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે એ થાકેલા હારેલા હોય પણ આમ છતાં ખેંચી ખેંચીને હું છું એક અકેલા સબ પર ભારી એવું બતાવવાની કોશિશ કરે છે. અરે આ તો ઘરના જ માણસો છે, બધા ઓળખે છે ભાઈ. પણ આજે બિહારમાં રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રા, એમાં સંસદ સભ્ય અને કોંગ્રેસના મહામંત્રી અને રાહુલના બેન પ્રિયંકા ગાંધી જોડાયા. તેલંગાણાના મુખ્યમંત્રી, કોંગ્રેસી મુખ્યમંત્રી રેવંત રેડ્ડી જોડાયા અને તેજસ્વી યાદવ અને ભટ્ટાચાર્ય સહિતના જે ત્યાંના મહાગઠબંધનના નેતાઓ હતા એ તો હતા જ હતા અને જનમેદની તો ઉમટી રહી હતી અને સામાજિક સંમેલન પણ ત્યાં યોજાયું મધુબનીમાં. અને રાહુલ ગાંધીએ એમાં અમિત શાહને સીધો પડકાર ફેંક્યો. અમિત શાહ એટલે તમે જાણો છો ને, આમ તો બધા એમ કહે છે કે નરેન્દ્ર મોદીના ચાણક્ય છે. હવે એ ચાણક્ય કેવા છે તો તમે જાણો છો. આજકાલ એ જરા એંગ્રી યંગ મેનની ભૂમિકામાં છે. રાહુલ ગાંધીએ કહ્યું બહુ સ્પષ્ટપણે, અને એ પણ મને લાગે છે કે તમને અમારે શબ્દશઃ કહેવું જોઈએ કારણ કે આપણે અધિકૃતપણે વાત કરીએ છીએ. अमित शाह ने बार बार कहा कि बीजेपी की सरकार 40-50 साल तक रहेगी। અમિત શાહે કહ્યું હતું, તમને ખ્યાલ હશે, રાહુલ ગાંધી વાત કરે છે. पहले ये बयान अजीब लगा, अमित शाह को कैसे पता कि 40-50 साल तक सरकार चलेगी? अब ये सच्चाई सामने आ गई है। अमित शाह ऐसा इसलिए कह पा रहे थे क्योंकि ये लोग वोट चोरी करते थे, करते हैं, थे नहीं हैं।
આ વાત રાહુલ ગાંધી ખુલ્લેઆમ કહીને જ્યારે અમિત શાહને પડકારે છે ત્યારે વોટ ચોર ગદ્દી છોડ એના નારા પણ ત્યાં લાગે છે. હવે તો નાના નાના ટાબરિયા પણ વોટ ચોર ગદ્દી છોડ કહે છે. હવે લોકસભાની અંદર નરેન્દ્ર મોદીની હામી છાતીએ વોટ ચોર ગદ્દી છોડ એમ વિપક્ષો કહેતા હોય અને રાજ્યસભામાં અમિત શાહની હામી છાતીએ વિપક્ષો તડીપાર ગો બેક કહેતા હોય ત્યારે દેશની જનતાને કયો મેસેજ જાય છે તમે બધા જાણો છો. એના વિશે પાછા અમિત શાહ ખુલાસો પણ કરે છે કે એમણે તો સ્વૈચ્છિક રીતે દેશ અને ગુજરાત વટો લીધો તો જાણે નરેન્દ્ર મોદીને 6 વર્ષ સુધી ગુજરાત વટે મોકલવામાં આવ્યા હતા, એ તમને ખ્યાલ છે. પણ ભાઈ શ્રી અમિત શાહને તો અદાલતી ખટલાઓના સંબંધમાં ગુજરાત બહાર રહેવાનું હતું, પરંતુ એ અત્યારે છે ને જે ખુલાસાઓ કરે છે એ ખુલાસાઓનો જરા અભ્યાસ કરવા જેવો છે. રાહુલ ગાંધી કહે છે કે ગુજરાતથી લઈને આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી વોટ ચોરી કરીને જીતે છે. અને એણે એ પણ કહ્યું કે બીજેપીના નેતાઓ વોટ ચોર છે. 65 લાખ લોકોના વોટ બિહારની મતદાર યાદીઓમાંથી કપાઈ જાય ત્યારે બીજા 65 લાખ એ ભારતીય જનતા પાર્ટી વાળાઓ ઉમેરીને પોતાની મક્તેદારી બિહાર ઉપર સ્થાપિત કરવા માંગે છે. પણ એ એમના આ દુષ્ટ પ્રયાસોને અમે સફળ નહીં થવા દઈએ એમ રાહુલ ગાંધી ખુલ્લેઆમ કહે છે. અને ચૂંટણી પંચે ધમકી આપી હતી પેલી 7 દિવસમાં એફિડેવિટ આપો નહીં તો છે ને માફી માંગો દેશની એમ કહેતા હતા પેલા Gyanesh Kumar Gupta, chief election commissioner, Narendra Modi અને અમિત શાહના કયા ગરા એ હવે છે ને ચૂપ થઈ ગયા, કારણ કે એમણે કંઈ હવે કહેવા જેવું નથી, કારણ કે ભોપાળા ખુલ્લા પડી ગયા છે. સુપ્રીમ કોર્ટમાં બાબત ખુલ્લી પડી ગઈ છે અને સુપ્રીમ કોર્ટ આદેશ કરે છે કે ભાઈ આધાર કાર્ડ, તમારા આધાર કાર્ડ ઉપર તમે પાસપોર્ટ લઈ શકો છો, પણ આધાર કાર્ડ ઉપર તમે છે ને માણસ જીવતો છે, માણસ છે ને વોટર છે, એને વોટર તરીકે એને સ્વીકારવા તૈયાર નથી, એવો ચૂંટણી પંચના અજબ ગજબના ફતવા હોય છે. પણ એ ફતવા એને સુપ્રીમ કોર્ટ એ નાબૂદ કરે. એ સાથે સાથે બિહારની આખી જનતાને જગાડવા માટે રાહુલ ગાંધીએ જે યાત્રા કાઢી છે, તેજસ્વી યાદવે જે યાત્રા કાઢી છે અને મહાગઠબંધને જે યાત્રા કાઢી છે અને એમની વચ્ચે જે કોઓર્ડિનેશન છે, નવેમ્બરમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી થશે ત્યારે આ ક્રાંતિ એ બિહારથી શરૂ થશે એવું લાગ્યા વિના રહેતું નથી. અને હવે તો મેં કહ્યું એમ કે બાળકો પણ, રાહુલ ગાંધીએ ગઈકાલે કહ્યું હતું ને, 6 વર્ષના ટાબરિયા કાનમાં આવીને કહી જાય છે કે વોટ ચોર ગદ્દી છોડ. કેટલા જાગૃત છે. અને મધુબનીમાં આ વાત કરે છે. દુનિયા આખીમાં મધુબની એની કલા માટે જાણીતો પ્રદેશ છે, કલા અને સંસ્કૃતિ માટે. પણ જે સત્તા ભૂખ્યા છે, જેમને માત્ર ચૂંટણીઓ જીતવામાં રસ છે, જેમને સત્તા જાળવી રાખવામાં રસ છે, એમને છે ને આ બધી બાબતો ગૌણ થઈ જાય છે. એમના માટે કલા, સંસ્કૃતિ એ બધા તમાશાઓનો ઉપયોગ એ પાછા છે ને વોટ ચોરી માટે જરૂર કરે છે. એ બધા સંગઠનો પોતાના ગ્રાન્ટ આપીને પોતિકા કરવા એ બધું જરૂર કરે છે, પરંતુ એ હવે એમના ભોપાળા ખુલ્લા પડી ગયા છે. એટલા માટે મુશ્કેલી એ છે કે નવેમ્બરમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવે, ઘણા એવું કહે છે કે બિહારમાં વિધાનસભાની ચૂંટણીનું જે પરિણામ આવે એના ઉપર નરેન્દ્ર મોદીની સરકારનો મદાર છે. અને એનાથી આગળ વધીને એમ પણ કહેવાય કે આરએસએસ ના સરસંઘ ચાલક ભારતીય જનતા પાર્ટીના નેતાઓને નરેન્દ્ર મોદીની સરકારના મંત્રીઓને જ્યારે મળે છે ત્યારે નરેન્દ્ર મોદી અને અમિત શાહની ચિંતામાં વધારો થાય છે. ક્યારેક એવું પણ ચર્ચામાં આવ્યું છે કે હવે તો નરચંદ્રબાબુ નાયડુ એમના માણસોને પણ સરસંઘ ચાલક મોહનજી ભાગવત મળી રહ્યા છે.
આ નરેન્દ્ર મોદીને બચાવવા માટે મળી રહ્યા છે કે પછી ઉપરાષ્ટ્રપતિ પદ પર રાધાકૃષ્ણને જીતાડવા માટે મળી રહ્યા છે કે પછી નરેન્દ્ર મોદીને 75 થઈ રહ્યા છે ત્યારે એમને વિદાય કરવા માટે મળી રહ્યા છે કે પછી નરેન્દ્ર મોદીને અમે દૂર કરીએ છીએ હોદ્દા ઉપરથી એ કન્વે કરવા માટે મળી રહ્યા છે. આમાંથી કોઈ બાબતની જાહેરાત તો એ કરતા નથી, એટલે આપણે એના વિશે નક્કરપણે કંઈ કહી શકીએ એમ તો છીએ નહીં. પણ સંકેતો જરૂર એવા છે કે ભાઈ શ્રી નરેન્દ્ર મોદી, નરેન્દ્ર દામોદરદાસ મોદી, એમની નિંદર હરામ થઈ ગઈ છે. રાહુલ ગાંધી બિહારમાં એમની નિંદર હરામ કરે છે, તેજસ્વી યાદવ બિહારમાં એમની નિંદર હરામ કરે છે, કારણ કે એમના જે અંગત સર્વે છે એમ કહે છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટી હારી રહી છે. આપણને એ સર્વેમાં કે ઓપિનિયન પોલમાં કોઈ રસ નથી એવું આપણે પહેલાથી કહીએ છીએ. જે કોઈ જીતે, પ્રજા જેને ચૂંટે એને સ્વીકારવાનો છે, પરંતુ 65 લાખ વોટર એમની વોટર લિસ્ટમાંથી એમને કાપી નાખવામાં આવે ને ભારતીય જનતા પાર્ટીનો કોઈ માણસ એનો વિરોધ ન કરે, એનો અર્થ શું થયો? એનો અર્થ બહુ સ્પષ્ટ થયો કે આ 65 લાખ લોકો એ વિપક્ષના વોટર્સ છે અને જે ઉમેરવા છે બીજા એટલા જ, એના માટે ભારતીય જનતા પાર્ટી વાળાઓ મથામણ કરી રહ્યા છે. મને લાગે છે કે મહાગઠબંધનના નેતાઓ પણ હવે તો જાગી ગયા હશે બિહારમાં, એટલે હરિયાણામાં, મહારાષ્ટ્રમાં કે અન્યત્ર એ લોકો જરા પસ્તાયા, જરા ઘોરતા રહ્યા, એ હવે બિહારમાં સજાગ રહેશે અને વોટ ચોરી નહીં જ કરવા દે એવું મહાગઠબંધનના નેતાઓ સાગમટે કહી રહ્યા છે. અને રાહુલ ગાંધી એના માટે બુલંદીથી અમિત શાહની આ વાત જે છે એને ખુલ્લી પાડી રહ્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. આપણા સબસ્ક્રાઇબર વધી રહ્યા છે, 2 લાખને પણ વટાવી ગયા છે અને કોઈ પણ જાતના ઉધામા માર્યા વિના, કારણ કે ઘણા લોકો છે ને એને સબસ્ક્રાઇબર બુસ્ટઅપ કરવા માટે એ નાણાં ખર્ચીને પણ વધારે છે, પણ આપણે એ ધંધામાં છીએ નહીં. કેટલાક લોકો એમ કહે છે કે અમે અમારું કોન્ટ્રીબ્યુશન મોકલવા માંગીએ છીએ, તો આપણે કહીએ છીએ ના હો, અમારે કોઈ નાણાં જોઈતા નથી. તમે અમને સાંભળો અને બીજા મિત્રોને પણ એમ કહો કે સાચી વાત સાંભળવી હોય, ટકોરાબંધ વાત સાંભળવી હોય તો ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ સાંભળે એટલું પૂરતું છે. બંધારણ અને લોકશાહીની રક્ષા માટે જ આપણે છે ને આ કામ કરી રહ્યા છીએ. નમસ્કાર.